અચાનક એ બુલડોઝર લઈને મકાન પાડી દેવામાં આવ્યા છે.
એ લોકોએ ટાઈમ આપ્યા વગર મકાનમાં સામાન ભર સામાને આ લોકોએ બુલડોઝર ચડાવી દીધું.
સરકારી જમીન હોય કે કાંઈ બી હોય તો અમારે જૂની જૂની જે ટેક્સ બિલ આવે છે એ અમારે રામચંદ્ર નામના ટેક્સ બિલ આવે છે. કોઈ જગ્યાએ સરકારનું નામ છે જ નથી.
અને પોલીસ સાથે પોલીસ લેડીઝ અને જેન્ટ્સ મારવા જ માંડ્યા. સ્થાનિક ધારાસભ્ય પણ નથી આવ્યા.
તો ચારે બાજુ નાકાબંધી કરીને અમારી સમાજને અમારી સમાજ જોડે પહોંચવા નહીં દીધા.
તાનાશાહી તો ગોળી મારીને મારી દેશે ને, આ તો તડફાઈ તડફાઈને મારે બેન. આ તો ના ચાલે ને, આવું આવી તાનાશાહી ના ચાલે ને. તમે ઊંઘેલાને ડોઝર ફેરવી દો એવું ચાલે ખરી?
અમદાવાદ સુભાષ બ્રિજ ખાતે કેશવનગર ખાતે અત્યારે ઠાકોર સમાજના એકસો પચાસ મકાનો પંદર તારીખે પાડી દેવામાં આવ્યા છે અને ઠાકોર સમાજમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે આ બાબતે. અને અહીંયા અહીંયાના સ્થાનિક લોકો એવું જણાવી રહ્યા છે કે અહીંયા આગળ મકાનમાં માણસો હતા તે ઉપરાંત પણ કોર્પોરેશન દ્વારા અંદર માણસોને જોયા વગર, માણસોને બહાર કાઢ્યા વગર જ તે લોકોએ મકાન પાડી દીધા છે. આના માટે બે હજાર ઓગણીસમાં તે લોકોએ નોટિસ આપી હતી, પણ ત્યારબાદ કોઈ પ્રતિક્રિયા કરવામાં આવી નથી અને ત્યારે અત્યારે બે હજાર ચોવીસમાં આટલા વર્ષો પછી કોઈને પણ જાણ કર્યા વગર તે લોકોએ નોટિસ ફટકાર્યા વગર અચાનક જ આવીને મકાનોને ધરાશાયી કરી દેવામાં આવ્યા છે. આપણે આ સાથે જ અહીં ઉપસ્થિત સ્થાનિક લોકો અને ઠાકોર સમાજના લોકો જે લોકો અત્યારે ઉપસ્થિત છે તેમની સાથે વાત કરીશું. શું છે સમગ્ર માહિતી અને શું છે આ સમગ્ર મામલો તેના વિશે જાણીશું. તો અત્યારે તમે અહીંયા આગળ આવ્યા છો, અત્યારે એકસો પચાસ મકાનોને ધરાશાયી કરી દેવામાં આવ્યા છે અને આટલી મોટી ઘટના બની છે, કોઈ સ્થાનિકને જાણ કરવામાં આવી નથી ને શું માહિતી છે ને શું મામલો છે આખો?
તો આપણે અહીંયા ઠાકોર સમાજના જે એકસો સાઠ જેટલા મકાન પાડી દેવામાં આવ્યા છે, જે કે કોઈ નોટિસ નથી આપી અને બે હજાર ઓગણીસમાં નોટિસ આપી હતી અને અત્યારે અચાનક એ બુલડોઝર લઈને મકાન પાડી દેવામાં આવ્યા છે. એટલે અત્યારના અમારા જે બહેનો છે, દીકરીઓ છે, એ બધા રોડ રસ્તા ઉપર આવી ગયા છે, જેમનું ભવિષ્ય ખરાબ થાય છે કે અભ્યાસ કરતા હતા અને અત્યારે એમને અભ્યાસ પણ છૂટી ગયો છે અને અત્યારે એમને છત ઢાંકવા માટે કંઈ જગ્યા નથી. એટલે અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો છે. અમે ચોક્કસ એમને જો રાહ જોઈ છે, જો એનો કંઈક રસ્તો આપે, નકર અમે અમારી રીતે અમે કામ કરશું.
અને
અત્યારે અહીંયા ઠાકોર સમાજના એકસો સાહીઠ જેટલા મકાનોને પાડી દેવામાં આવ્યા છે. આપણે એક અહીંયા ઉપસ્થિત એક વ્યક્તિ સાથે વાત કરી, આપણે આ સાથે જ બીજા એક સ્થાનિક સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે આ મામલે અત્યારે અહીંયા લોકોનું શું માનવું છે. અહીંયા લોકો ઉપસ્થિત રહ્યા છે, આટલા મોટા ધરણા કરી દેવામાં આવ્યા છે, કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. તે લોકો જણાવી રહ્યા છે કે જો કલેક્ટર કે પછી કોર્પોરેશન આના પર પગલાં નહીં લે તો તે તેમની રીતે આનો રસ્તો કાઢશે. તો આના વિશે તે લોકો શું માને છે આના વિશે જાણીશું. તમે અહીંના સ્થાનિક છો ને, તમે અહીંયા લોકો ઘરમાં હતા ને ઘરમાં હોવા છતાં પણ તે લોકો કોર્પોરેશન દ્વારા કોઈ માહિતી આપવામાં આવી નહીં અને અચાનક જ આવીને મકાનોને તોડી દેવામાં આવ્યા, આના વિશે શું કહેશો તમે?
અમે કોર્પોરેશન જ્યારે મકાન પાડવા આવ્યું ત્યારે અમે એમને અપીલ પણ કરી કે અમને થોડો ટાઈમ આપો, છતાં એ લોકોએ ટાઈમ આપ્યા વગર મકાનમાં સામાન ભર સામાને આ લોકોએ બુલડોઝર ચડાવી દીધું. એમાં બે મકાન ઉપર ચડી ગયું. એમાં ત્યાંની અહીંની સ્થાનિક પબ્લિક ગભરાઈ ગઈ અને પબ્લિકે કીધું કે ભાઈ પાડી લો તમે, તમારે હવે તમારે અમે કાયદા રીતે લડીશું. અને ઓલરેડી હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ છે, અઢાર તારીખે ચુકાદો આવવાનો હતો. હા,
ચુકાદો આવવાનો હતો તે પહેલાં જ આ રીતે મકાન ધરાશાયી કરી દેવામાં આવ્યા, તો એના વિશે સ્થાનિકોમાં કેવા પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે અને અહીંયા શું ઘટના બની હતી, ત્યારબાદ શું પગલાં લેવામાં આવ્યા?
અહીંયા ઘટના બેન એવી બની હતી કે જે એના સ્થાનિકો છે, બરાબર, પહેલાં તો આ લોકોને કોઈ રહેવાની વ્યવસ્થા નથી. આ પુલના નીચે છાપરાઓ બાંધી બાંધી અને પહેલાં તો આ લોકોને જમવાની વ્યવસ્થા નથી. આ તો સમાજના ઘણા બધા આગેવાનો છે કે જમવાનું પ્રોવાઈડ કરે છે. બાકી આ લોકોને સમજો કે વોશરૂમ જવું, નાહવું ધોવું, અહીંયા કશું જ સુવિધા નથી અને કોર્પોરેશન દ્વારા આ સુવિધા કરવામાં પણ આવી નથી. અને આ લોકો ચાલીસ વર્ષથી એંસી વર્ષથી વસવાટ છે આ લોકોનો, અહીંના રહીશોનો.
એક બાજુ લોક લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સાથે જ ભાજપના ઘણા કાર્યકર્તાઓ વિકાસની વાત કરી રહ્યા છે અને વિકાસની વાત સાથે જ આપણે અહીંયા વિકાસ જોઈ રહ્યા છે કે આટલા બધા લોકો અહીંયા જણાઈ રહ્યા છે કે એ લોકો પાસે જમવાની કે રહેવાની કે જમવાની પણ સુવિધાઓ હોતી નથી અને ત્યાર ત્યાર પછી પણ જો વિકાસ એની વાત એ લોકો કરી રહ્યા છે તો વિકાસ ક્યાં છે, વિકાસ ક્યાં દેખાય છે? આજે આપણે ઘણા બધા નેતાઓને વાત કરતા જોઈએ છે વિકાસની, પણ વિકાસ અહીંયા દેખાતો નથી. આટલા એકસો સાહીઠ જેટલા મકાનોને ધરાશાયી કરી દેવામાં આવ્યા છે અને આ મકાનો ધરાશાયી કરતા પહેલાં કોઈ નોટિસ ફટકારવામાં આવી નથી કે પછી કોઈ કાગળ બતાવવામાં આવ્યા નથી અને અચાનક જ મકાનોને પાડી દેવામાં આવ્યા છે. અંદર મકાનમાં માણસો પણ હાજર હતા. એક બે મકાન તૂટ્યા પછી લોકો ગભરાઈ ગયા અને ત્યારબાદ તે લોકોએ કહ્યું કે અમે કાયદાથી લડીશું, તમે અત્યારે મકાન પાડી દો. અને આના સાથે જ આપણે બીજા એક સ્થાનિક લોકો સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીએ કે આગળ શું માહિતી હતી. હા, તો તમે અહીંયા આગળ પહેલેથી રહો છો અને અત્યાર સુધી
મારો જન્મ અહીંયા થયો છે, બરાબર. મારા પપ્પાનો બી જન્મ અહીંયા થયો છે, મારી દાદી બી અહીંયા રહે છે. જ્યારે આ લોકો ડિમોલેશન કરવા આવ્યા ને ત્યારે અમે એમની જોડે નોટિસ માંગી. કોઈ બી વસ્તુનું ડિમોલેશન થતું હોય ને તો એ લોકો જોડે પ્લાન હોય. તો અમે એમ કીધું, ભલે અમે ભણેલા હોય કે ના હોય, પણ અમારા બીજા બી મોટા લોકો એવા ભણેલા હોય તો અમે એમ કીધું કે તમારો પ્લાન શું છે, અમને બતાવો કે તમારે કેટલું ડિમોલેશન કરવાનું. તો પછી આ પોલીસને આગળ કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરવામાં આવી છે. ડિમોલેશનનું અમે એનું અરજી માંગતા અમારી ઉપર હાથ ચાલાકી કરવામાં આવી છે, કારણ કે એમની જોડે કશું પ્રૂફ હતા જ નહીં કે અમને કાંઈ આપી શકે એને. એટલે તો જ્યારે પણ આવે છે ને ત્યારે જ્યારે એમસીવાળા આવે છે, એમસીવાળા પાછળ રહે છે અને પોલીસ અધિકારીઓને આગળ મોકલે છે, કારણ કે આગળ મોકલતા પોલીસ અધિકારીઓ અમારા લેડીઝ ઉપર, જેન્ટ્સ ઉપર મારામારી કરે છે, કેટલી લેડીસોને મારે છે, ગંદી ગંદી ગાળો બોલે છે. જ્યારે તમે સચ્ચાઈના રસ્તે ચાલી રહ્યા છો તો આગળ કાગળિયા લઈને તમારે આવવું જ પડે, કારણ કે આ સરકાર કાગળિયાથી માને છે. અમારી જોડે ઓગણીસો ત્રાણુંના મારા બાપ દાદાનો બધાનો જન્મ અહીંનો છે, તો જે કેટલા એટલા જૂના પુરાવા છે, બરાબર? તો કેમ તમે આ રીતે ડિમોલેશન કર્યું? અમારા કાગળિયા માન્ય નહીં ગણતા, અમારું કોઈ જોતા નથી, બરાબર? અમારા બાપ દાદા બધાનો વસાવટ અહીંયા જ થયો છે, એટલા જૂના જૂના પુરાવા છે. કોઈ બી જગ્યાએ તમે વસાવટ કરો કે ભાડાના મકાનમાં રહો, અત્યારે તમે જૂના ઘીકાંટામાં ઘણા બધા મકાનો એવા જોયા હશે કે જે ચાલીસ વર્ષથી ભાડા પહોંચ આવતી હોય કે ગમે તે ના પણ આવતી હોય, એ લોકો ભાડું ભરતા હોય તો એ લોકોને અત્યારે કબજેદાર થઈ જાય છે. તો અમે તો આટલા વર્ષોથી રહીએ તો અમે કબજેદાર ના થઈ શકીએ? તો આમાં સરકારી જમીન હોત કે કાંઈ બી હોત તો અમારે જૂની જૂની જે ટેક્સ બિલ આવે છે એ અમારે રામચંદ્ર નામના ટેક્સ બિલ આવે છે, કોઈ જગ્યાએ સરકારનું નામ છે જ નથી. અને અમે એટલું બી કહેવા માંગીએ છીએ કે તમારી રોડની જેટલી જગ્યા આવે અમને બતાવો કે તમારી રોડની કેટલી જગ્યા છે, પછી જે બાકીની જગ્યા વધતી હોય ત્યાં અમને મકાન અમારા બનાવવા દો, કાં તો તમે બનાવી આપો.
તો અત્યારે આ સમગ્ર મામલે અહીંયા આગળ કોઈ નોટિસ ફટકારવામાં આવી નથી અને અહીંયા આગળ લોકોની સાથે હાથ ચાલાકી પણ કરવામાં આવી છે. તો આ વિશે એક સ્થાનિક સાથે આપણે વાત કરીએ. માસી, અહીંયા આગળ આપણે તમે જેમ જણાવ્યું આ બેને કે અહીંયા હાથ ચાલાકી કરવામાં આવી હતી અને કોઈ નોટિસ પણ નથી ફટકારવામાં આવી, તો તમે શું કહેશો કે આ લોકોએ હાથ ચાલાકી કરીને આવી રીતે જબરજસ્તીપૂર્વક આ રીતે આવું દબાણ હટાવવાના પ્રયત્નો કર્યા છે?
એ દિવસે આ લોકો કહેવાય ને કે મકાન પાડવાના છે, સોળ ચૌદ તારીખે એ લોકો આવ્યા કહેવાય, બરાબર? ચૌદ સાંજના સાત વાગે અમારું મરણ થઈ ગયેલું એ દિવસ, એક બેન ઓફ થઈ ગયા.
સાંજના સાત
તે લોકો શું કીધું કે કાલે અમે પાડવા આવી જઈશું, તમારા દસ્તાવેજો તૈયાર રાખજો, એટલું બોલીને જતા રહ્યા. પછી બીજા દિવસે આવ્યા ને ત્યાં એમને મકાન પાડી દીધા અમારા. પછી કોઈ ચાન્સ જ નથી આપ્યો અમને સામાન કાઢવાનો, કંઈ જ નહીં. અને ઉપરથી પોલીસ સાથે લઈને આવ્યા છે એમસી વાળા, પોલીસ સાથે લઈને ઉપર લાઇટો ચાલુ હતી છતાં લાઇટો કાપી નાખી અને પોલીસ સાથે પોલીસ લેડીઝ અને જેન્ટ્સ મારવા જ માંડ્યા. એ એમસી વાળા સાથે હતા એ છતાં પણ અમને હલવા નથી દીધા, કોઈ સગવડ વગર કશું નહીં. અમારો કોર્પોરેટર હજી તાકવા નથી આવ્યો, આટલો ટાઈમ છે પણ હજી કોર્પોરેટર અમે જોવા કે સ્થાનિક ધારાસભ્ય પણ નથી આવ્યા. તો કરીએ તો શું કરીએ હવે?
અત્યારે અત્યારે આ આટલા ટાઈમથી આ મામલો ચાલતો તો કેટલો સમય થયો હશે? કેટલા સમય પહેલાં તમને નોટિસ આપવામાં આવી હતી અને કેટલા સમયથી કોર્ટ કેસ ચાલી રહ્યો છે આના પર?
ત્રણ વર્ષ
ત્રણ વર્ષથી ચાલે છે. બે હજાર ઓગણીસમાં નોટિસ આવી હતી અમારી.
બે હજાર ઓગણીસમાં નોટિસ આવી હતી, ત્યાર પછી અહીંયા આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવી હતી?
ના, કોઈ જ નહીં.
તો કોઈ પણ કાર્યવાહી કર્યા વગર આ લોકો અચાનક જ આવી રીતે આવીને ડિમોલેશનની કામગીરી હાથ ધરી દેવામાં આવી.
અચાનક જ આવીને
એના પર તમે તમે અહીંયા આગળ સ્થાનિક લોકોએ શું પ્રતિક્રિયા આપી હતી?
એ જ અમે અમારી રીતે તૈયાર નહોતા જે છતાંય અમને ધક્કા માર્યા. ધક્કા મારીને લોકો ગાડે પછી એક ત્યાં જેસીબી ભરાઈ દીધી એટલે પબ્લિક ભાગી બિચારું પર સામાન લેવા માંડ્યા. ત્રણ વખત આવી આવેદનપત્ર અમે ખમાસા જઈને આપ્યા, કલેક્ટર જઈને આપ્યા અને આજે પણ આજે અમને કોઈ જવાબ જ નથી મળતો.
કલેક્ટર સાહેબને આપ્યું.
ક્યાં સુધી અમે આવી રીતના રહીશું? અત્યારે બોર્ડની એક્ઝામ ચાલે છે બધાને, અને પહેલાં પહેલાં તો લેડીઝને નાવા ધોવાની તકલીફ પડે છે, એ જોવાનું છે કે નહીં? મા દીકરીઓ બધી બહાર છે, તો સમાજને શું કરીએ?
અત્યારે અમે અમારી સમાજને બોલાય છે ને તો ચારે બાજુ નાકાબંધી કરીને અમારી સમાજને અમારી સમાજ જોડે પહોંચવા નહીં દીધા.
પહોંચવા નહીં દીધા અમને.
અમે અમારી સમાજને બોલાય છે એના માટે કે પોલીસ અમને મારે છે.
ગાડીઓ રોકી છે. તો
હા, અને આગેવાનોને બી રિટર્ન કરી દીધા ને કોઈ બીજા અમારા કોઈ નેતા હતા એમને બી ત્યાં પૂરી દીધા છે.
અલ્પેશ ઠાકોરે, અલ્પેશ ઠાકોર આગેવાનને એમને પણ નહીં આવવા દીધા અને પૂરી દીધા છે.
હા,
આવી રીતના કર્યું છે એ લોકોએ. તો કરીએ તો શું કરીએ? આનો જવાબ જોઈએ અમને બસ. હવે ક્યાં સુધી અમે લાઈન બેસી રહીશું?
અમારે અત્યારે ને અત્યારે અમારે આવેદન જોઈએ બસ.
બેન, આ તાનાશાહી છે અને આ લોકોને જેટલો રસ્તો જતો હતો ને એટલો જ લેવાનો હતો, કેમ કે ચાલીસ કે પિસ્તાલીસ મકાન જતા હતા આમાંથી.
આ બધું થઈ ગયું. આપણે અત્યારે અત્યારે અમારે સમાજ અમને બોલાય છે અમારા સમાજ માટે.
પણ એ આ લોકોએ તાનાશાહી, આ આ લોકોએ દોઢસો મકાન પાડી નાખ્યા બેન, દોઢસોથી વધુ, બરાબર? તો હું એમ કહું છું, મારું કહેવું એમ છે કે અત્યારે અમારા ઠાકોર સમાજ અહીં કેમ ઊભા છે આવીને કે આવી રીતે તાનાશાહી કરે એ ના ચાલે, બરાબર? તાનાશાહી તો ગોળી મારીને મારી દેશે ને, આ તો તડફાઈ તડફાઈને મારે બેન, આ તો ના ચાલે ને આવું. આવી તાનાશાહી ના ચાલે ને. તમે ઊંઘેલાને ડોઝર ફેરવી દો એવું ચાલે ખરી? હે, આ જવાન જવાન દીકરીઓ શું સંડાસ પાણી નાવું ધોવું ભણતર ગણતર આજ પચીસ પચીસ દિવસ થઈ ગયા છે. હે, આ જુઓ તમે, આવું તો ના હોય. અને હું એમ કહું છું કે સરકાર એક લોટો સમુદ્રમાંથી પાણી આપી દે આ લોકોને તો કંઈ પાણી ઓછું નહીં થઈ જાય, બરાબર? અને હું હું કોઈ પક્ષથી બોલતી નથી, કોઈ પક્ષ નહીં, પણ હું એટલું કહું છું કે કોઈ બી પક્ષમાં મારો ઠાકોર સમાજનો હોય એ અહીંયા આવીને ઊભો રહે અને એકતા થઈ જાય ઠાકોર સમાજ. અને મારા ગમે ત્યાં ઠાકોરો ભાઈ હોય, મારા ઠાકોરો સમાજના અત્યારે મારા અધિકારીઓ ઘણા નેતાઓ આવતા હતા, તેમને રસ્તામાં લઈ જઈને પૂરી દીધા છે આ લોકોએ, રોકી રાખવામાં આવ્યા, અહીં પહોંચવા નથી દીધા અમારા નેતાઓને. અમારા આગેવાનો આવતા હતા, એમની ગાડીઓ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરીને એમને પોલીસમાં પકડીને લઈ ગયા છે, અમારા સુધી આવવા નથી દીધા. આવું તો અન્યાય ના હોય. કંઈ અહીં અમારે સરકારનું નુકસાન નહોતું કરવાનું, કંઈ અમારે આંદોલન નહોતું કરવાનું. ખાલી આ અમારો સમાજ ઠાકોર સમાજ કેમ ભેગો કર્યો હતો કે ન્યાય કરે અને સરકાર જોડે રજૂઆત અમે કરવા માંગીએ છીએ કે એમનો હક આપો સાહેબ. તમે કહો છો કે હું ગરીબોને ઘર વિહોણા નહીં કરું, આજ ઘર વિહોણા અમારા ગરીબ લોકો અહીંયા, અમારા ઠાકોર સમાજ. તમે બેન જુઓ, અને હું મોદી સાહેબને એટલું કહું છું કે હું ઘણું બોલી છું, કેમ કે અમને ઘણું લાગે છે ને અત્યારે અમે અમને આ અમારા ઠાકોર સમાજમાં હું બોલી છું તો મને તો બોલે મારા દીકરા વિશે મરે. હમણાં મારો દીકરો અગિયાર મહિના થયા સુસાઇડ કર્યો, એકનો એક દીકરો, એના વિશે બે જણ બોલે છે. જો મારા હાથમાં આવી ગયા ને તો એ બેનને તમારા મીડિયા થ્રુ બે જણને કહેજો કે હું ખરાબ મૂકવાનું બંધ કર. મારો દીકરો તો સંસ્કારી હતો અને એવો હરામી હતો, ફાંસી ના ખોત. આજ માએ એક દીકરાને આમ લટકતો મા બાપે જોયો છે અને એવા દીકરાને આજ વોટ્સઅપ ઉપર મારા ફોનમાં મૂકે છે. એ બે હરામીઓને કહેજો કે બોલતો બંધ થા, મને જેવું બોલવું હોય બોલ. એક માં આજે આ ઠાકોર સમાજને ન્યાય અપાઈ છે અને હું આજે આવી છું અને ગમે ત્યાં મારો ઠાકોર સમાજને ગમે તેવી તકલીફ પડશે હું જઈને ઊભી રહીશ, એ હું સો ટકા કહું છું મારા ઠાકોર સમાજ. અને કાલે જ ઠાકોર સમાજનો વિડીયો આવ્યો હતો કે બેન ખાલી બનાસના જ કેમ, તો હું અત્યારે મારા ઠાકોર સમાજને એટલું કહેવા માગું છું કે તમે ગુજરાતમાં હોય કે આખા ભારતમાં હોય, ગમે ત્યાં હોય મારા ઠાકોરો, આ તમારી બેન તમને કહેશે કે એકતા કરો અને તમે અહીંયા આવો. મારી ભૂલ થઈ ગઈ કે મેં બનાસવાળાનું જ નામ લીધું, પણ મારા બધા ઠાકોરો ગુજરાતના ગમે ત્યાં રહેતા હોય, ઇન્ડિયાની અંદર ગમે તે ઠાકોરો, એકતા કરો અને આપણે આગળ વધો. ઠાકોર તો આપણે ક્ષત્રિય છીએ અને આપણામાં તાકાત છે લડવાની. અને મને છે ને એવી આ હું અત્યારે મારા ઠાકોર સમાજને બોલાયો તો એમ કહે છે કે અમારા ઘર હળગાયા તો તમારા કેમ બાકી રહેશે? અલા ભાઈ, मौत से तो वो लग डरते हैं कि जो जीने की तमन्ना रखते हैं. हम तो मौत मुट्ठी में लेके घूमते हैं और कफन साथ में लेके घूमते हैं. એ બીક બીજાને આપજે, ચોર લોકો અમને શું બીક આપે? અમે તો સૌકાર છીએ.
અત્યારે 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 ઠાકોર સમાજનું આ સંમેલન અહીંયા ભેગા થયા હતા. ઠાકોર સમાજના લોકો અહીંયા ભેગા થયા હતા. સુભાષનગર ખાતે અહીં ઘણા ઘણા બધા મકાનોને પાડી દેવામાં આવ્યા છે. ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે. અહીંયા આગળ એકસો સાહીઠ જેટલા લોકો પાડી દેવામાં આવ્યા છે અને એકસો એકસો સાહીઠ જેટલા મકાનો પાડ્યા પછી પણ કોઈ નોટિસ આપવામાં આવી નથી. બે હજાર ઓગણીસથી આ કેસ ચાલતો હતો અને બે હજાર ઓગણીસ પછી અત્યારે બે હજાર ચોવીસમાં આ મકાનો પાડી દેવામાં આવ્યા છે અને તેના પાછળ કોઈ કામગીરી કરવામાં આવી નથી, કોઈ નોટિસ પાડવા નોટિસ આપવામાં આવી નથી. ત્યારે આ સાથે જ આપણે સ્થાનિક લોકો સાથે વાત કરી, તે લોકોનામાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને આના પછી હવે સરકાર શું કામગીરી કરશે અને આગળ શું પગલાં લેવામાં આવશે તે હવે જોવાનું રહ્યું. કેમેરામેન નીતિન ગાયકવાડ સાથે મૈત્રી મકવાણા, Nirbhay News, અમદાવાદ.